હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે બુધવાર, તારીખ છે સત્તર નવ બે હજાર પચીસ, બરોબર? અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં તેત્રીસો ઠેલી પ્લસની આવક છે. અહીંયા જો લાલ હરાજ ડુંગળીની હરાજી ચાલુ છે. આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છે. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ખાસ એક રિક્વેસ્ટ છે. પ્લસ જેમ બને એમ તમારી માનીને સપોર્ટ કરજો અને જેમ બને એમ આ વિડીયોને આગળ શેર કરવા પણ વિનંતી, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, ડેઇલી હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ચેનલ સાથે જોડાઈ જાઓ, બરોબર? તો ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છીએ. વિડીયોને સ્કીપ ન કરતા એન્ડ સુધી જોજો.
કેટલા મૂકું ભાઈ?
એકસઠ થેલી જો, સુપર સાઈઝ વાળું.
કેટલા મૂકું ભાઈ?
સવા હો.
એકસો ને પચીસ રૂપિયા ભાઈ. એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ,
બત્રીસ.
એકતાલીસ કરો, એકાવન કરો.
એકતાલીસ, એકાવન,
આ બધા કેમ ઢીલા પડી? સાઈઝ વાળો માલ હો ભાઈ.
એકાવન, એકાવન,
કનુભાઈ, સારું છે.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, એકસઠ, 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 બાસઠ,
કાલ નેવું થતા જગ્યા ભાઈ, હાલો.
આજે થઈ જાય.
ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, સાસઠ, ભાઈ સાસઠ,
ટોપ છે સાઈઝ વાળો માલ.
સાસઠ રૂપિયા બોલું ભાઈ. સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર, કોણ એકોતેર,
સારું છે, ડુંગર નું છે સાઈઝ વાળું. ડુંગર નું
બોતેર, બોતેર, પંચોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા ભાઈ છે ક્યાં? કોણ બોલવો?
સારું છે મેહુલભાઈ,
પંચોતેર, પંચોતેર ને
સાઈઝ વાળો માલ છે.
બોલવું છે બારૈયા.
એકસો ને પંચોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
પચીસ થેલી ભાઈ.
હાલો બાલો, સુપર માલ.
વેલા ભાઈ કેમ પછી મને પકડ્યો તો એમાં હાલવાનો.
એક થેલીમાં કાળો કકડાટ માંડ્યો એને.
એમાં તો પૈસા થઈ જાય.
ડિમાન્ડ
એ હજી નથી સમજ.
એમાં પૈસા જાય નહીં ને.
કેટલા મૂકું ભાઈ?
હાલો ભાઈ, પચીસ થેલી. હાલો ભાઈ,
ડિમાન્ડ
એકાવન કરો.
એકસો ને એકાવન,
ઉપર માલ ચાલો ભાઈ.
એટલે સગા, કાલ તો વિકાર હતો, આજ કેમ ઠરી ગયો? ઉપાડી દે. હા, કાલમાં તો મને તરી વધારે ભરાયો.
પંચાવન, પંચાવન, એકસો પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, સાઠ, એકોતેર,
પી પી મારતો. ઉપર માલ ચાલો ભાઈ.
માલ છે ને ભાઈ.
માલ સુપર છે ભાઈ.
એકોતેર, બોતેર, તોતેર,
તોતેર.
આવું વેચાય હો, ઓલું નહીં વેચાય.
તોતેર, પંચોતેર, તોતેર, તોતેર,
એવરેજ નહીં વેચાય. એ મોય છે છે કોક કાકા કે હે. હા, નહીંતર હું કે મેળો ભીલો તો અત્યારે
એક બે અઢી વાર પોણા ત્રણ વાર સોતેર,
સારું છે ભાઈ,
વેચવા થાય. નહીં તો હું વેચે? તમે શું વેચો?
પંચોતેર,
દાંત કાઢો ખાલી.
પંચોતેર,
સારું છે ભાઈ.
સાંભળો, કોના છે?
બીજાના જે બોલે રાખો.
બીજાના
નાયક મારી આ
બીજાના છે. એક નાખવાનો
હા,
અઠ્યોતેર, ઓગણએંસી,
આપણે લેવું બોલે રાખો, ગમે ના હોય.
એસી
એંસી, એક્યાસી, બ્યાસી, ત્યાસી,
બ્યાસી.
બારિયા પંચ્યાસી કરો.
પંચ્યાસી, છ્યાસી, એકાણું,
મારા ને મારા એકાણું કરી નાખો.
અરે સારું છે, સુપર ઓલા કરતા માલ ટોપ છે.
બાણું, એકસો ને બાણું રૂપિયા,
હવે કેવો દાંત કાઢે? એ કાચનું જ્યુસ પીએ, એ આજ પીએ જ છે.
ત્રાણું, ચોરાણું,
એ કાકા કે ભરું કાકા દોઢ છે, લઈ આવો કાચું.
લે નહીં બારી
ભાઈ
ચોરાણું,
આ બકરા બકરા કયું આવ્યું હતું
નાખી દો એક.
પંચાણું, છન્નું, અઠ્ઠાણું,
સત્તાણું.
હા, ગણેશમાંથી લેજે.
અઠ્ઠાણું, બસો
કરી નાખ બસ એમ
મસ્ત આવે.
એક,
હજી નહીં આવે.
અને મારે લઈ જાવ.
બસો એક, એક બે અઢી વાર,
એ થોડાક વધારે.
બોલું ભાઈ, ભાઈ લખી લેવું
દોઢ વાળા હો વધારે.
બસો ને એક રૂપિયા ભાવ આવે મિત્રો.
હે?
અહીંયા બધું ઊંધું
હા, પચીસ પચીસ.
ઓલો ભાઈ ભેટું ભળી ગયો.
એકાવન,
નહીં નહીં,
તમારી ડુંગળી હારી છે ભાઈ.
હા
બાવન, ત્રેપન, બાસઠ, બાસઠ,
મહાઈ તોતેર
માલ છે ભાઈ.
છોતેર, સત્યોતેર,
પચીસ.
તોતેર, તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એક્યાસી, બાસી, પચાસ, છ્યાસી, અઠ્યાસી, નેવું,
ભાઈ ભાઈ એક જ છે બે.
જોતા રહેજો.
બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, બોલે રાખો ને ભાઈ, અઠ્ઠાણું, નવ્વાણું, બસો એક, બે, બે,
સારું છે ભાઈ, સારું છે.
ત્રણ, ચાર,
સારું છે.
આરતી.
એમાં ઓલી બસો બે માં કેટલી પચીસ આવી?
બસો ને ચાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
અહીંયા આવી આવો હવે
આગળનો વકલ બસો બે ને બસો ને ચાર.
ઉપર ભાઈ,
એક્યાસી, એક્યાસી,
તમારો
ઉપર જાય ભાઈ, બધું બોલવા મળો ભીખુભાઈ.
ઉપર જાય ભાઈ. એક્યાસી, એક્યાસી,
તમને પૂછો, વીડિયો પૂરો થાય.
મારે એક્યાસી ને બોલું ભાઈ, બ્યાસી,
સુપર માલ છે ભાઈ, બોલે રાખો, સુપર માલ છે ભાઈ.
ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું,
સારું છે કાકા,
સારું છે ભાઈ,
બાણું,
સારું છે બારિયા ભાઈ,
ત્રાણું, ચોરાણું, મારે એક નાખી દો, ચોરાણું,
સારું છે બારિયા ભાઈ.
પંચાણું, પંચાણું ને પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું.
સારું છે ભાઈ. પીતે વેચવાનું છે, બોલો ને બોલો.
બહાર કાઢો તો જ આવશે.
હા,
બસો કરી નાખો ને ભાઈ,
કાઢો કાઢો.
બસો કરી નાખો એક વાર ભીખુભાઈ. હાલો ભાઈ, સારું છે, બોલવું તો નવ્વાણું છે.
ત્રણ વાર.
એકસો ને નવ્વાણું રૂપિયા ભાવ આવ્યો છે. આ ભાઈનો માલ છે. શું નામ છે તમારું કાકા?
ઈ જ માલ છે.
કયા ગામનો માલ છે? નીચા કોટડા. આપણા સબસ્ક્રાઇબ છે ભાઈ, વીડિયો જોવે છે. કેવો રહ્યો ભાવ? એકસો નવ્વાણું ઓછા છે ને એવું.
એકસો નવ્વાણું ઓછા ભાવ છે.
કેટલા આવા જોવે? કેટલા આવા જોવે? ત્રણસો.
ત્રી થેલી છે.
ઓકે, બીજું કાંઈ કહેવા માંગશો કે?
અમને કાંઈક હવે કાંઈક સંદેશો દો તો અમે ડુંગળી ભરવાની ખબર પડે હવે.
મોનોપોલી ખોલી નાખી. ડાયરેક્ટ ફોન કરે.
मंडी में ऐसा माल नहीं आया।
વિમાન આપો ભાઈ.
गाड़ी तो ये माल लेके बाट मंगाया ना कल
ભાઈ કેટલા મૂકું ભાઈ? ભાઈ વિડીયો વાળા ઉપર ચડી જાવ ને.
ચાલુ રાખો, હરાજી આવ્યો મોટા
हाँ हाँ
મોટા માલની હરાજી ચાલુ છે.
એકસો ને વીસ ડિમાન્ડ.
हाँ, एक बार दो लाल का ऑप्शन है वो मंडी में।
હાલો હાલે ભાઈ, ડિમાન્ડ એમ
સો સો રૂપિયા બોલો ભાઈ, સો રૂપિયા, સો રૂપિયા ત્રણસો બોલો ભાઈ, સો રૂપિયા, સો સો રૂપિયા, એક બે જેવા પોણા ત્રણ, સો રૂપિયા, સો ભાઈ.
हेलो
આશા કરું ને સો રૂપિયા. એક એક બે ત્રણ ત્રણ એકસો ત્રણ ત્રણ ચાર ચાર એકસો ચાર એક બે અઢી વાર બોલે પાંચ છ. ના ભાઈ સારું છે, નવ સુધી ખોટું નહીં.
એકસો ને છ રૂપિયા.
છ છ ને પૂજા
એકસો ને છ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
અને મોટા વકલ હવે
બોલો રે ચોરાણું પંચાણું બોલે રે પંચાણું પંચાણું ને બોલો પંચાણું બોલે ને પંચાણું.
સારું છે, હાલો ને ભાઈ હવે.
આ છન્નું છન્નું ને શ્રીરામ
બે મિનિટમાં રિંગ
છન્નું રૂપિયા,
હારું, અમુક પાણી જરૂર ન પડે.
પાણી ઘણું આપ્યું ભગવાને. હવે
ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રણ વાર કોનામાં?
ચોસઠ રૂપિયા ભાવ આવ્યો છે.
હાલો ભાઈ ખાલી અગિયાર ચોસઠ નેવું પૂજા નેવું
ભીનો માલ છે, જોઈ શકો છો.
આગળ જે હોય કહી દઈએ.
નેવું રૂપિયા ભાવ આવ્યો મિત્રો આ વખત. સત્યાસી,
શ્રીમાન હાલો સારું છે. કેટલા મૂકું ભાઈ? હમ તો આમ જો તો એટલા જ થઈ ગયા.
હાલો ભાઈ,
એ ભાઈ આવી.
એ ભાઈ કિરીટભાઈ ની ડિમાન્ડ લે.
અગિયાર.
કનુભાઈ ડિમાન્ડ તો કનુભાઈ.
કેટલા મૂકો ભાઈ? ડિમાન્ડ નેવું. હોશે બાણું.
એકસો ને એક.
એકસો એક. એક નહીં, એકસો એક.
કેમ છું?
બે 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 રૂપિયા છે.
હા, એટલી જમાય.
એકસો બે, ત્રણ ત્રણ.
હલો હલો, વી આવો વી આવો, અહીંયા અંદર વી આવો.
ચાર, પાંચ.
સત્યાસી.
પાંચ, છ, સાત, આઠ, સાત. હે છ હતા, છ રૂપિયા, છ, સાત, સાત બીજાના સાત રૂપિયા, સાત, એક, બે, અઢી વાર પોણા કરવા હાથ.
આ સાત રૂપિયા ત્યાં સારું છે હાલની.
હાથ થયા.
કનુભાઈ ના છે.
અરે બીજાને બોલ ને.
આઠ કરો, હાલો બસ બસ ન્યામાં.
આઠ. નવ કરના પાડ. આઠ રૂપિયા, આઠ રૂપિયા, આઠ રૂપિયા.
એકસો ને આઠ રૂપિયા ભાવ આવે છે મિત્રો વકલનો.